નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગઈકાલે અમરેલીમાં એક ખૂબ જ વિરલ ઘટના ઘટી ગઈ. જવલ્લે જ જોવા મળે, અશક્ય ગણાતી આ ઘટના બની છે. એક એવું સ્થળ, ધાર્મિક સ્થળ, જ્યાં વિપરીત વિચારધારાના રાજકીય લોકો એક છતની નીચે ભેગા થયા, પરંતુ તે વિરોધ કરવાની વાત નહોતી, ત્યાં સહકારનો માહોલ હતો. અને રાજકીય લોકો હોવા છતાં રાજકારણ નહોતું, તે સૌથી અગત્યની અને વિરલ ઘટના ગણી શકાય. વાત અમરેલીના રામજી મંદિરની કરવી છે. અમરેલીનું 3 સદીઓ કરતાં જૂનું રામજી મંદિર કેમ ચર્ચામાં આવ્યું છે તેને વિશે આજે આપણે ચર્ચા કરીશું. અમરેલીમાં સરકારવાડા નામનો વિસ્તાર છે અને અહીંયા અંદાજિત 300 વર્ષ કરતાં જૂનું ખૂબ પ્રાચીન એક રામજી મંદિર આવેલું છે. ખૂબ પુરાતન છે એટલે તેમનું જે મકાન છે તે પણ ઘણું જર્જરિત થઈ ગયું છે. આ મંદિરના પૂજારી છે રમુદાદા. એ રમુદાદાની આયુષ્ય 85 વર્ષની, અત્યારે તેમની ઉંમર 85 વર્ષની આસપાસ છે. આપણે ત્યાં અજાચક વૃત્તિના લોકોને સુદામાની સાથે સરખાવવામાં આવે છે. સુદામા ભગવાન કૃષ્ણના મિત્ર હતા, પણ અજાચક વૃત્તિના હતા. કોઈની પાસે માગવું નહીં, જે રીતે ઈશ્વર આપે તે રીતે જીવવું, તેવી વૃત્તિના રમુદાદા. ખૂબ માન સન્માન છે તેમનું, વયોવૃદ્ધ છે, પરંતુ રમુદાદા અજાચક વૃત્તિના છે, કોઈની પાસે માગતા નથી કશું અને ભગવાન રામની નિરંતર સેવા પૂજા કર્યા કરે છે. આવા રમુદાદા શ્રી રામની પૂજા અર્ચના કરે, વારંવાર વારે તહેવારે લોકો મંદિરે જાય, દર્શન કરે, પરંતુ રમુદાદા કઈ સ્થિતિમાં જીવે છે તેનો કોઈને અણસાર સુદ્ધા નહોતો. અમરેલી જિલ્લાના કોંગ્રેસના ઉપાધ્યક્ષ ટીકુભાઈ વરુ વારંવાર ત્યાં જાય. હવે એકવાર રમુદાદા તેમને મંદિરમાં ન મળતા તેમણે તપાસ કરી કે પાછળ રહે છે, પાછળની સાઈડ ગલીમાં રમુદાદાનું મકાન છે. ટીકુભાઈ વરુ તેમના મકાને જાય છે.
ત્યારે તેઓ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે આવડા ખ્યાતનામ મંદિરના પૂજારી અને આટલા વયોવૃદ્ધ પૂજારી કેવા જર્જરિત અને કેટલી ખરાબ હાલતના બિલ્ડિંગમાં રહે છે. ઉપરથી ખપેડા ફાટી ગયા, દેશી નળિયા, ચોમાસાની સિઝન, પાણી પડે, તડકાનો પણ ઉનાળામાં તડકો આવે, શિયાળામાં ત્યાંથી ઠંડો પવન આવે. પરંતુ આ રમુ દાદાએ કોઈને ક્યારેય રજૂઆત કરી નહોતી. ટીકુભાઈ વરુ આ જોઈને ત્યાંથી નીકળે છે અને અમરેલીના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ વિરોધ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણીને અને તેમના ભાઈ શરદભાઈને આ વાત કરે છે કે ભાઈ, આપણી આસ્થાનું કેન્દ્ર જે છે રામજી મંદિર, તેમના પૂજારી તો આવી હાલતમાં રહે છે. એટલે પરેશ ધાનાણી, શરદ ધાનાણી અને તેમના સાથી મિત્રો કંઈક કરવાનો નિશ્ચય કરે છે. રાજકારણ વગર, કોઈ આડંબર વગર તેઓ કંઈક સારું કામ કરવાનો નિશ્ચય કરે છે અને ત્યાંથી આ વાતની શરૂઆત થાય છે. ત્યારબાદ તે લોકો પૈસા એકત્રિત કરી પોતાના સ્વખર્ચે, જે તેમની ટીમ છે, ગામની પાસે ફાળો ભેગો નથી કર્યો, તેમની જે ટીમ છે તેમાંથી 5, 10, 15 જણાએ પૈસા ભેગા કરી અને આ રમુ દાદાનું મકાનનું નવનિર્માણ કરવામાં આવે છે. તેમની દિવાલો સારી કરી દેવામાં આવે છે. તેમનું જે છત આખી દેશી નળિયાની તૂટી ગઈ છે તેમને ત્યાં સારા મજબૂત પતરા નાખીને એટેચ ટોયલેટ બાથરૂમવાળું સરસ મજાનું મકાન તૈયાર કરી દેવામાં આવે છે. ખૂબ સારું કામ. આવું કામ દરેક વ્યક્તિએ કરવું જોઈએ, પરંતુ જ્યારે કોઈ રાજકારણી કરે છે, કારણ કે રાજકારણીઓ આપણે જોઈએ છે કે ખજૂરભાઈ નામના એક ભાઈ જાનીભાઈ, નીતિનભાઈ જાની લોકોના મકાન બનાવે છે, તે પણ તે પોલિટિશિયન નથી. પોલિટિશિયન રાજકીય લોકો આવા કામ ખૂબ ઓછા કરતા હોય છે. તેઓ કરે તોય પણ સરકારી ખર્ચે કરતા હોય છે, ક્યારેય સ્વ ખર્ચે કરતા હોતા નથી. જ્યારે પરેશ ધાનાણીએ એક સરસ દાખલો બેસાડ્યો કે આ કામ તેમણે સ્વ ખર્ચે કરેલું છે. તેમણે તેમના ભાઈ શરદભાઈ ધાનાણી કે ટીકુભાઈ વરુ કે તેમના કોઈ સાથી મિત્રો હોય, તેમણે આ કામ સ્વ ખર્ચે કરેલું છે અને કોઈ પણ પ્રકારનો હો હલ્લો દેખાડો કર્યા વગર પૂજારી દાદાની ઈચ્છા મુજબ ગઈકાલે તેમને તે મકાન અર્પિત કરવામાં આવ્યું, તે દાદાને તે મકાન સોંપવામાં આવ્યું. હવે આ તકે એક બીજી જાહેરાત થઈ, તે પણ જોવાની ખૂબી છે. સામાન્યતઃ કોંગ્રેસ પર મુસ્લિમ તુષ્ટિકરણના આક્ષેપો થાય છે, તેમને હિન્દુ વિરોધી પાર્ટી તરીકે જોવામાં આવે છે, આવી એક માન્યતા છે અથવા માન્યતા ઊભી કરવામાં આવી છે, જે હોય તે.
તો એ કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલ જે રાજ્યસભામાં સાંસદ છે, તેમણે પરેશ ધાનાણીની ભલામણથી આ જે અમરેલીનું રામજી મંદિર છે તેમને કમ્પાઉન્ડ વોલ નથી, તેમને ફરતી દિવાલ નથી, ત્યાં વાળા બાંધેલા છે. તો તે વાત પરેશ ધાનાણીના ધ્યાનમાં હતી, તો તેમણે શક્તિસિંહ ગોહિલને રજૂઆત કરી અને ગઈકાલે તેમણે પણ પોતાની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા રામજી મંદિર માટે ફાળવ્યા. અહીંયા આપણે કોઈ રાજકીય વાત નથી કરવી, પરંતુ જોવાની ખૂબી એ છે કે કોંગ્રેસના લોકો જેમના પર હિન્દુ વિરોધી હોવાનો જે આક્ષેપ થાય છે તે લોકો અમરેલીના રામજી મંદિર માટે, રાજ્યસભાના સાંસદ છે શક્તિસિંહ ગોહિલ, તે અમરેલીના રામજી મંદિર માટે 5 લાખ રૂપિયા ફાળવે છે. હવે આપણે મૂળ મુદ્દા પર આવીએ કે તો કોણ ત્યાં ભેગું થયું? હવે અહીં જોવાની એક સુખદ વાત એ થઈ કે આ જે કાર્યક્રમ હતો ગઈકાલે રમુદાદાને તેમનું મકાન સોંપાણું, રામજી મંદિરની કમ્પાઉન્ડ વોલ માટેને જે ગ્રાન્ટ આવવાની છે તેની જાહેરાત કરવાની હતી, ત્યારે કોંગ્રેસના આગેવાનોની સાથોસાથ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જેમની ટીકા રાહુલ ગાંધી સતત કરતા રહે છે, એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આગેવાનો અને હિન્દુ સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ હોય, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય, એવા હિન્દુ સંગઠનોના આગેવાનો આ તકે ત્યાં ઉપસ્થિત રહ્યા. આ ખૂબ જ રેર કેસમાં જવલ્લે જ જોવા મળતી ઘટના છે, કારણ કે આરએસએસ અને તેની ભગીની સંસ્થાઓ મોટા ભાગે ભાજપના કાર્યક્રમમાં જોવા મળે છે, પરંતુ અહીંયા તેઓ કોંગ્રેસના એક સદકાર્યમાં સહભાગી થયા. એટલે આ આરએસએસ વિશે પણ જે ગેરમાન્યતાઓ ફેલાવવામાં આવે છે કે તે માત્ર ભાજપને સમર્થન આપે છે, તે માન્યતાનો પણ ભૂકો અમરેલીના આગેવાનોએ બોલાવી દીધો. જો સારું કામ કોઈ પણ કરે, ભાજપ કરે, કોંગ્રેસ કરે, આપ કરે, તો આરએસએસના અને હિન્દુ સંગઠનોનું સમર્થન તેમને મળશે, તે આ ઘટના પરથી પ્રતીત થાય છે, સાબિત થાય છે. એટલે આ ઘટના ખૂબ સુખદ રહી, એક સારું કામ થયું. એક પૂજારી દાદા જેવો આધુનિક યુગના સુદામા કહી શકાય કે જેમની અજાચક વૃત્તિ છે, તેમના વિશે એવું કહેવાય છે કે કોરોના કાળ દરમિયાન જ્યારે મંદિરમાં કોઈ પણ પ્રકારના લોકોની આવન જાવન નહોતી, સરકારી પ્રતિબંધો હતા, ત્યારે આ દાદા મમરા ખાઈને રહેતા. આ દાદા ત્યારે પણ કોઈની પાસે માગવા ગયા નથી. અને આ વાતની જાણ જે તે સમયે પરેશ ધાનાણીને થતાં તેમના ઘરેથી તે દાદા માટે ટિફિન આવતું તેવી પણ અમને માહિતી મળી છે. પરંતુ આ વાતની જાણ આજ સુધી પરેશ ધાનાણી કે તેમના પરિવારે કોઈને કરી નથી.
આ તો આ ઘટના બની એટલે અમે ત્યાં તપાસ કરવા ગયા એટલે અમને આ વાતનો ખ્યાલ આવ્યો છે કે આ વાતની જાણ પરેશ ધાનાણી જે કોરોના કાળ દરમિયાન આ દાદાના રામજી મંદિરના પૂજારીના દાદાને જે સાચવા એ કે એ તો એમણે એમ કીધું કે આ મારી વ્યક્તિગત આસ્થાનો વિષય છે, એટલા માટે કે આ ઘટનાની અંદર ક્યાંય રાજકારણ આવ્યું નથી. મોટા ભાગે આવા કોઈ સદકાર્ય થાય એટલે રાજકીય લોકો જસ લેવા પહોંચી જતા હોય છે, પરંતુ આ એક પ્રેરણાદાયી અને ઉદાહરણરૂપ કામ છે કે તમે સારું કામ કરો તો એની જાહેરાત પણ એવી રીતે કરો કે તેમની પ્રેરણા મળે, નહીં કે ઢંઢેરા જેવું લાગે. રમુ દાદાનું માન સન્માન જાળવીને આ કામ કરવામાં આવ્યું છે, એટલા માટે જ તે પ્રશંસનીય છે. અને હિન્દુ સંગઠનોએ પણ કોંગ્રેસની સાથે, કોંગ્રેસના આગેવાનો સાથે આ ઘટનામાં ખભે ખભા મિલાવીને જે ઊભા રહ્યા છે તે પણ પ્રશંસાને પાત્ર છે. રાજકારણ રાજકારણની રીતે બરાબર હોય છે, પરંતુ તેમાં મતભેદ હોય છે, તેમાં મનભેદ ક્યારેય હોતો નથી. કોંગ્રેસની વિચારધારા અલગ હશે, ભાજપની વિચારધારા અલગ હશે, આપની વિચારધારા અલગ હશે. અને ક્યાંક ને ક્યાંક એક રાજકીય વાત પણ આમાં આપણે કહી દઈએ કે આગામી ચૂંટણીમાં જો અમરેલીની બાબત પરથી ધડો લેવામાં આવે તો આપણને કોંગ્રેસમાં પણ સોફ્ટ હિન્દુત્વ દેખાશે આગામી વિધાનસભામાં, એવું ક્યાંક ને ક્યાંક પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે આ કામ શક્તિસિંહ પરેશ ધાનાણીની તો વ્યક્તિગત આસ્થા સમજ્યા, પણ શક્તિસિંહ ગોહિલ જેવા પ્રદેશના નેતાઓ પણ હવે જે પહેલાં કોંગ્રેસના નેતાઓ છે ખુલીને આવી રીતના મદદ નહોતા કરી શકતા, ગ્રાન્ટો નહોતા આપી શકતા, તે આપી રહ્યા છે. એટલે શક્તિસિંહ ગોહિલની ગ્રાન્ટ પરથી તો એટલું આપણે કહી શકાય કે આગામી દિવસોમાં ગુજરાતમાં રાજકીય સમીકરણો પણ ક્રમશઃ થોડા થોડા બદલાશે. પરંતુ આજની આપણી ચર્ચાનો વિષય રાજકારણ ક્યાંય નથી. પરેશ ધાનાણી, શક્તિસિંહ ગોહિલ અને તેમની ટીમે જે આ કામ સારું કર્યું છે તેમના માટે તેઓ અને ટીકુભાઈ વરુ કે જેમણે આ બધી વાતનું ધ્યાન દોર્યું, મુકેશભાઈ વિછિયા કે જેઓ વારંવાર આ મંદિરમાં મદદ કરતા રહે છે, આ તમામને આ તકે અભિનંદન ખૂબ ખૂબ આપવા ઘટે. અને સંઘના હિન્દુ સંગઠનોના નેતાઓને પણ કોઈ પણ પ્રકારના વિરોધ વગર સારા કામને પ્રોત્સાહન આપવા તેઓ જે ગયા છે તે માટે તેમને પણ અભિનંદન આપવા ઘટે. અને આવી જ રીતે સુમેળભર્યા કામો થતા રહે અને વિકાસ થતો રહે, લોકોમાં સૌહાર્દ જળવાઈ રહે, તે ખૂબ જ વિકાસ માટે ખૂબ જરૂરી બાબત છે. જય હિન્દ, જય ભારત.